જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જશો. તો આજે હું મારી ચેનલ લઈને આવી છું sorath ni annapurna kitchen, તેમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે હું એવી રેસીપી બતાવવાની છું, આપણે લીંબુનો રસને સ્ટોર કઈ રીતે કરવાનો તે. આપણે શિયાળામાં સરસથી લીંબુ આવતા હોય છે, તેને રસ કાઢીને કઈ રીતે સ્ટોર કરવો ને આજે અમે તમને એ રેસીપી બતાવવાના છીએ. તો ચાલો આપણે કઈ રીતે રસ કાઢીને કરીએ છીએ તે પહેલાં જોઈ લઈએ. જોઈ લ્યો, આપણે પાંચ કિલો લીંબુ લીધા છે. જોઈ લ્યો કેવા સરસ લીંબુ છે. આપણે સિઝનમાં લીંબુ લઈ અને આપણે એને રસને સ્ટોર કઈ રીતે કરવો ને આખા વર્ષનો, તે આજે અમે તમને ટિપ્સ બતાવવાના છીએ, તો જરૂરથી જોજો. અત્યારે આપણે પાંચ કિલો લીંબુ લીધા છે ને આપણે લીંબુ કેમ કે શિયાળામાં સરસથી આવતા હોય છે. અત્યારે જો આપણે એકદમ સરસથી મોટા મોટા અને સરસથી લીંબુ આવે છે, તો આપણે એને રસ કાઢીને કઈ રીતે અમે રસ કાઢીએ છીએ અને કઈ રીતે એને સરસથી આપણે શેમાં ભરીને સ્ટોર કરીએ ને એ અમે તમને આજે બતાવશું. જોઈ લો, પછી આપણે છે ને આ લીંબુના આ રીતે ફાડા કરવાના છે. જો આ રીતે સરસથી બધા લીંબુના આપણે આ રીતે પહેલાં સૌપ્રથમ આપણે લીંબુ લાવ્યા હોય ને એટલે એને ધોઈ નાખવાના. ધોઈને સરસથી આપણે સુકાવા દેવાના. ત્યાર પછી આપણે એને જોઈ લો આ રીતે ફાડા કરી લેવાના. તમે બે કિલો, ત્રણ કિલો, પાંચ કિલો જે તમારે રસ કાઢવો હોય તેટલા લીંબુને આ રીતે સરસથી ફાડા કરી દેવાના છે. આપણે બધા પાંચ કિલો લીંબુનો અત્યારે રસ કાઢીએ છીએ. કેટલો રસ થાય એ અમે તમને બતાવશું. એટલે જોઈએ આપણે સરસથી બધા લીંબુનો આ રીતે ફાડા કરી લેવું. જોઈએ એકદમ સરસથી પીળા લીંબુ છે અને તાજા જ લીંબુ લેવાના છે, જેથી આપણે રસનો સ્ટોર કરવાનો છે ને તે માટે, એટલે તાજા લીંબુ લઈને આપણે સ્ટોર કરવાનો છે રસનો. જોઈએ આ રીતે. હવે ચાલો આપણે બધાય પાંચે કિલોના રસ લીંબુના ફાડા કરી લઈએ. જોઈએ આપણે પછી લીંબુના રસ કાઢવાનું મશીન હોય ને તો એનાથી આ રીતે આપણે લીંબુના મશીનમાં જો આ રીતે આપણે ફાડું લઈ અને આ રીતે મશીનમાં મૂકવાનું છે. ત્યાર પછી આવી રીતના રસ કાઢવાના છે. જો લીંબુના બી હોય તો આપણે મશીનમાં રહી જાય છે. આ રીતે આપણે સરસથી બધા લીંબુનો રસ આવી રીતના કાઢી લેવાનો છે. મોટું વાસણ લઈને બેસી જાય એટલે આપણે શું લીંબુનો રસ વધારે કાઢવો હોય તો એમાં નીકળી જાય. અને ત્યાર પછી આપણે જો એમાં બી હશે તો તો એ આપણે મશીનમાં રહી જ જશે. આ રીતે એકદમ સરસથી બધા આપણે ફાડા કરી લીધા છે ને તેને જો આવું મશીન હોય ને તો ઝડપથી આપણે નીકળી જાય છે, નકર હાથ વડે આપણે કાઢવું પડે. પણ અત્યારે તો બધી ગૃહિણી પાસે આવા મશીન હોય જ છે, એટલે આ રીતે આપણે બધા લીંબુનો રસ ચાલો હવે આ રીતે કાઢી લઈએ અને ત્યાર પછી શું પ્રોસેસ કરીએ ને એ અમે તમને બતાવશું. જોઈએ આપણે આ જ્યુસનું મશીન આવે છે ને, મોસંબીના જ્યુસનું મશીન, તેના વડે પણ આપણે રસ કાઢી શકીએ છીએ. આ રીતે જો આ રીતે એનું મશીન આવે તેના વડે રસ કાઢીએ એટલે જો આપણે આ રીતે આમાં રસ આવે છે અને એકદમ સરસથી લીંબુ નીચોવાઈ જાય છે. એટલે આપણે હાથ વડે ન કાઢીને આ વડે આની વડે કાઢીને મશીન વડે તો પણ ચાલે છે. આપણે સ્ટોર કરવાના કેમ કે વધારે લીંબુનો રસ કાઢવો હોય ને એટલા માટે જો સરસથી આવું જો સાવ નીકળી જાય છે, જેમ આપણા મોસંબીમાંથી રસ નીકળી જાય છે ને તે રીતે જોઈ આપણે આ મશીન વડે આવી રીતના કાઢી શકીએ છીએ. જો આમ આવી રીતના મૂકીને જો આ રીતે એમાં સરસથી આ રીતે રસ નીકળી જાય છે. આપણે ઘરે આપણે હેન્ડ આવે છે લીંબુ મશીન, એનાથી પણ કાઢી શકીએ છીએ અને આ મશીન વડે પણ કાઢી શકીએ છીએ. કોઈને વધારે લીંબુનો રસ કાઢવો હોય તો આનો ઉપયોગ આપણે કરી શકીએ છીએ. જો આ રીતે સરસથી આપણે પાંચ કિલો લીંબુનો રસ આપણે જો હેન્ડ મશીન આવે આપણે લીંબુનું તેનાથી પણ આપણે કાઢ્યો છે અને આનાથી પણ કાઢ્યો છે. તો સરસથી આપણો લીંબુનો રસ કેટલો થયો છે હું તમને બતાવું છું અને અમે સ્ટોર શેમાં કરીએ છીએ અને એ પણ હું તમને બતાવું છું. અને આપણે ફ્રીઝરમાં રાખવાનો છે એને, જેથી આપણે આખું વરસ તેનો ઉપયોગ કરી શકીએ. જો મોટા ફ્રીજ હોય તો તેને આપણે બરફની ડીશ હોય તેમાં પણ રાખી શકીએ છીએ, પણ અમે તો બોટલમાં ભરીને જ રાખીને સ્ટોર કરીએ છીએ, તો પણ એમાં કંઈ નથી થતું. આ રીતે તમે લીંબુનો રસનો સ્ટોર કરશો ને તો તમારે પણ કંઈ નહીં થાય. જો આપણે લીંબુના રસનો ઉપયોગ તો વારંવાર કરવો જ પડતો હોય છે, આપણે વારંવાર ઘડીએ ઘડીએ લીંબુ નીચોવવું નથી પડતું ને આ રસ ચમચી વડે લઈ લઈએ છીએ. તો સરસથી આપણે બધા લીંબુનો રસ નીકળી ગયો છે. આપણે ઘરે રસોડામાં બધાને હોય છે આપણે આ લીંબુનું મશીન, તેમાં આપણે હાથ વડે પણ આવી રીતના કાઢીએ છીએ, તે પણ તમે કાઢી શકો છો. અને આપણે મોસંબીના રસનું મશીન આવે તેમાં પણ તમે કાઢી શકો છો. જો આ રીતે આપણે આ મશીનનો પણ ઉપયોગ કરીએ છીએ. જોઈ લો આપણે છે ને શિયાળામાં લીંબુનો આપણે સસ્તા હોય છે અને ઉનાળામાં આપણે લીંબુનો ઉપયોગ વધારે થતો હોય છે અને લીંબુ બજારમાં બહુ જ મોંઘા મળતા હોય છે. એટલે આપણે આ રીતે શિયાળામાં સરસથી લીંબુની સિઝનમાં લીંબુના રસને સ્ટોર કરવાની ટિપ્સ અમે તમને આજે બતાવી છે. આ રીતે તમે સ્ટોર સરસથી કરી શકો છો. ત્યાર પછી આપણા બધા રસને આ રીતે આપણે જુઓ આ રીતે આપણે ગાળી લેવાનો છે. જોઈએ સરસથી આ રીતે સરસથી આપણે બધા એમાંથી આપણે જે હોય ને તે નીકળી જાય છે. અને આ રીતે સરસથી આપણે ગાળીએ એટલે જો આપણે પાંચ કિલો લીંબુનો રસ જો તમે આટલો થયો છે. કેમ કે સિઝનના લીંબુ હોય ને એટલે એમાં રસ વધારે હોય છે. એટલે આ રીતે તમે જરૂરથી લીંબુનો રસ કાઢી અને સ્ટોર કરી લેજો. જો સરસથી આપણે લીંબુનો રસ ગાળી લીધો છે, એમાં બધા જો આમાં આવી રીતના નીકળી ગયા છે ને હવે આપણે છે ને એને બોટલમાં ભરી દઈશું. આપણે લીંબુનો રસ નીકળી ગયો છે ને એને આ રીતે આપણે બોટલમાં ભરી લેવાનો છે. તમે થમ્સઅપની હોય કે કોઈ બોટલનો ઉપયોગ કરી શકો છો, તેમાં આપણે પ્લાસ્ટિકની બોટલમાં ઉપયોગમાં લઈ શકાય છે. જો આ રીતે આપણે બોટલ ભરી લેવાની છે. જો આ પાંચ કિલા લીંબુનો રસ એટલો થયો છે જો, અને આને આપણે ફ્રીઝરમાં મૂકવાનો છે. અને જો આપણે જ્યારે જરૂર પડે લીંબુના રસની ત્યારે થોડી વાર પહેલાં આપણે ફ્રીઝરમાંથી બહાર કાઢી લેવાનો, એટલે સરસથી આપણો રસ થઈ જાય સરસ રસ. એટલે આપણે એમાં કોઈ પણ વસ્તુમાં ઉમેરી શકીએ છીએ. આ રીતે જોઈએ આપણે ગળણી વડે બોટલ ભરી લેવાની છે. જો આપણે પાંચ કિલો જે લીંબુ લીધા હતા તેનો આટલો રસ નીકળ્યો છે. જો સરસથી તમે આ રીતે સ્ટોર કરી લેજો રસને. અને કેમ કે આપણે શિયાળાની સિઝનમાં લીંબુ સસ્તા આવતા હોય છે, તેથી આપણે લીંબુનો રસ સ્ટોર કરવાની ટિપ્સ અમે તમને આજે બતાવી છે. આ રીતે સરસથી લીંબુ ધોઈ અને સરસથી રસ કાઢીને આપણે કોઈ પણ મશીન વડે એને કાઢી શકીએ છીએ. મોસંબીના જ્યુસના મશીન વડે પણ કાઢી શકીએ છીએ અને રસોડામાં આપણે લીંબુનું મશીન હોય છે તેના સીધે પણ કાઢી શકીએ છીએ. એટલે આ રીતે તમે લીંબુના રસને સ્ટોર કોઈ કાચની બોટલમાં પણ સ્ટોર કરી શકો છો અને પ્લાસ્ટિકની બોટલમાં પણ સ્ટોર કરી શકો છો. અને જો તમારે થોડો કાઢવો હોય તો આપણે ફ્રીજમાં બરફની પ્લેટ આવે તેમાં પણ તમે જમાવી શકો છો અને નાખવા પ્રમાણે તમે એડ કરી શકો છો. તો ચાલો આપણો લીંબુનો રસ તૈયાર છે. તો તમે જોઈ લીધો ને આપણે કઈ રીતે રસ કાઢ્યો છે તે. આપણે બધાના ગૃહિણીના રસોડામાં રસ કાઢવાનું મશીન તો હેન્ડલ હોય જ છે, તેના વડે પણ આપણે કાઢી શકીએ છીએ અને આપણે મોસંબીનો રસ કાઢીએ છીએ તે મશીનનો ઉપયોગ પણ કરી શકીએ છીએ, તેના વડે પણ આપણે કાઢી શકીએ છીએ. અમે તમને બે ટિપ્સ બતાવી છે. અને એ રસને આપણે કોઈ પ્લાસ્ટિકની બોટલમાં કે કોઈ પછી કાચની બોટલમાં પણ આપણે ભરી શકીએ છીએ. અને જો થોડો કાઢવો હોય તો તમે બરફની પ્લેટમાં પણ ભરી શકો છો અને આઈસ કરી શકો છો, તો તેમ પણ તમે રાખી શકો છો. અને આને આપણે ફ્રીઝરમાં રાખવાના હોય છે. અને જો આપણે થોડો એમાં ઉમેરવાની જરૂર પડે ત્યારે થોડી વાર પાંચથી દસ મિનિટ આપણે બહાર કાઢી શકીએ છીએ, ત્યારે સરસથી આપણો રસ લીંબુનો તૈયાર થાય છે. એટલે આ રીતે આપણે શિયાળામાં સરસથી લીંબુ સસ્તા હોય છે, બજારમાં સસ્તા મળે છે અને ઉનાળામાં લીંબુના લીંબુનો ભાવ હોય છે બહુ જ. એટલે આપણે આ રીતે જો સ્ટોર કરેલો હોય ને તો આપણે બહુ જ કામમાં લાગે છે, કેમ કે આપણે ઉનાળામાં લીંબુ શરબતનો ઉપયોગ વધારે કરતા હોય છે એટલે ત્યારે ઉપયોગ પડે છે.
તો આ રીતે તમે કરશો ને તો તમારો બારે મહિના એવું ને એવું આખું વરસ તમે લીંબુ રસ રાખી શકશો અને સ્ટોર કરી શકશો. તો અમે જેવી રીતે લીંબુને સ્ટોર કરીને રાખ્યો છે ને એ રીતે તમે કરશો ને તો તમારા લીંબુના રસમાં કંઈ પણ નહીં થાય. તો ચાલો હવે આવી જ રીતે નવી નવી ટિપ્સ અને નવી નવી રેસીપી જોવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી રોજે રોજ નવી નવી તમને માહિતી મળ્યા રાખે. તો ચાલો છેક સુધી વિડીયો જોયો છે ને તેથી તમને બધાને thank you. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.